સર્વે શ્રોતાજનોને જય હો બાપા સીતારામ. જેમને આપણા લોકલાડીલા, પરોપકારી, દયાળુ અને રાષ્ટ્રપ્રેમી જેવા અનંત ગુણોના ભંડાર એવા સંત શ્રી બજરંગદાસજી બાપા બગદાણાનું સદનસીબે સાત વર્ષ સુધી સતત સાનિધ્ય મળ્યું છે, તેવા બાપાના ચાહક અને માત્ર બાપાનો ભાવ પ્રેમ લોકો સમક્ષ મૂકવાની ભાવના છે, તો બાપાની આ ચેનલને સૌ ભક્તોને, ચાહકોને રજૂ થતા ગીતો અને પ્રસંગોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ સાથ કોમેન્ટમાં જય હો બાપા સીતારામ લખવા વિનંતી. સૌ ભક્તોને, ચાહકોને જય હો બાપા સીતારામ. આપણા પુણ્ય કમાઈ સંત પરમ પૂજ્ય આદરણીય સંત શ્રી બજરંગદાસજી બાપા બગદાણા. પરમ પૂજ્ય બજરંગદાસજી બાપાના માત પિતાની વંદના કરતું ગીત, રચના અને રજૂઆત ભરતભાઈ પી મહેતા, વળાવડ, હાલ સિહોર.
પુણ્ય કમાયા માત પિતા જે ધન્ય એ પુત્રને પામ્યા રે, ધન્ય એ પુત્રને પામ્યા. પુણ્ય કમાયા માત પિતા જે ધન્ય એ પુત્રને પામ્યા રે, ધન્ય જે પુત્રને પામ્યા. બજરંગજી જેના નામ રહ્યા છે, સેવા ધર્મન કામ થયા છે. માત પિતા તપ સાચા કહીએ, વારમ વારમ તે મને નમીએ. પુણ્ય કમાયા માત પિતા જે ધન્ય એ પુત્રને પામ્યા રે, ધન્ય જે પુત્રને પામ્યા.
રંગત સંગત રામ રાખી, સેવા ધર્મની સાંકળ સાંધી. ગરવી ગુજરના લાડેલા સંતન સીતારામ નામ બહુ ગુણિયલને. પુણ્ય કમાયા માત પિતા જે, ધન્ય એ પુત્રને પામ્યા રે, ધન્ય જે પુત્ર રે પામ્યા. સર્વ સાત સમભાવ ગણીને, કંઈક ના જીવન ધન્ય કરીને, બાળકને બહુ મૂલ્ય ગણીને, દેશ પ્રેમની વાત વણીને, ભરત ભક્તોને ભાવ દઈને, કંઈક ના જીવન ધન્ય કરીને, પુણ્ય કમાયા માત પિતાજી, ધન્ય એ પુત્રને પામ્યા રે, ધન્ય જે પુત્ર કમાયા, ધન્ય જે પુત્ર કમાયા, ધન્ય જે પુત્ર કમાયા.
રામ પંચાયત, શિવ પંચાયત, કૃષ્ણ મંડળ સાથે આપણા રાષ્ટ્રપ્રેમી, દયાળુ, પરોપકારી, અવતારી સાત પુણ્ય કમાઈ સંત શ્રી બજરંગદાસજી બાપાના ચરણોમાં અનંત કોટી પ્રણામ સાથે સર્વે ભક્તોને, સર્વે શ્રોતાજનોને જય હો બાપા સીતારામ.